tet 1 અને tet 2 એટલે કે ધોરણ 1થી 8 સુધીમાં અત્યારે નવી શિક્ષણ નીતિ મુજબ બાલવાટિકાનો પણ સમાવેશ થયો છે. હજી સુધી બાલવાટિકાનો સમાવેશ નહોતો, પણ જે નવી ભરતી થશે એનામાં બાલવાટિકાનો પણ સમાવેશ છે. તો બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધીમાં હાલની તારીખમાં ખાલી પડેલી જગ્યાઓ 23,659 છે, જ્યારે એની સામે ભરતી Gujarat સરકારે બહાર પાડી છે 13,700 જેટલી. એમાં પણ 1852 તો અન્ય માધ્યમની જગ્યા છે. એ 1852 અન્ય માધ્યમની જગ્યામાં એટલે કે ગુજરાતી માધ્યમ સિવાયના હિન્દી છે, ઇંગ્લિશ છે કે બીજી કોઈ ભાષાના છે, એ લોકોને ગવર્મેન્ટ જોબ આપે છે. પણ એનામાં જેટલી જગ્યા એ લોકો બહાર પાડી છે એટલા પૂરા સ્ટુડન્ટ પણ પાસ નથી. હવે 1800માંથી પૂરા 400 સ્ટુડન્ટ પણ પાસ ન હોય તો મતલબ બીજી જગ્યા તો એ ખાલી જ પડી રહેવાની છે. તો ગુજરાતી માધ્યમ માટે Gujaratના જે પ્રોપર છે એના માટે સરકારે જગ્યા બહાર પાડેલી છે 12,000 જેટલી. 12,000માં બાલવાટિકાથી ધોરણ 8 સુધી બધાનો સમાવેશ થાય. હવે એમાં 1થી 5 ધોરણમાં એટલે કે બાલવાટિકાથી 5 ધોરણ સુધીમાં નિમ્ન પ્રાથમિક શાળામાં 5,000ની જગ્યા એ લોકોએ બહાર પાડેલી છે, જ્યારે એનામાં અત્યારે ખાલી પડેલી જગ્યાઓ 15,000 ઉપર છે.
ઓકે.
અને ધોરણ 6થી 8માં 8,000 ઉપર ખાલી પડેલી જગ્યા છે, જેનામાં એને 7,000 જેટલી જગ્યા આપેલી છે. એટલે 7,000 જગ્યામાં તો એનામાં વધારે ન કહી શકાય કે 8,000 ઉપર જગ્યા ખાલી છે ને 7,000 સરકારે બહાર પાડી છે. પણ 1થી 5માં 15,000 ઉપર જગ્યા ખાલી છે ને એ લોકોએ 5,000 આપી છે. અને આનાથી અગાઉ જ્યારે 2750ની ભરતી ઓલરેડી બહાર પડેલી છે, હા, એટલે અને નાણાં વિભાગ દ્વારા મંજૂરી પણ મળેલી છે.
2023માં.
તો માત્ર પ્રાથમિક શિક્ષણ નહીં પણ 9થી 12 ધોરણ એટલે કે 1થી 12 ધોરણ સુધી બધા જમાં જો જગ્યા વધારો થાય. જગ્યા વધારાનું મુખ્ય કારણ શું છે કે નવી શિક્ષણ નીતિ પ્રમાણે હવે આગળનું પૂરેપૂરું સત્ર ચાલવાનું છે, કારણ કે હવે આપણો જે જૂનો રેશિયો હતો 10+2+3 કે જે કોલેજનો હતો એ આખું હવે બદલાઈ ગયું છે. તો હવે 5+3+3+4 થઈ ગયું છે. તો હવે એના પ્રમાણે અત્યારની બધી જે શરૂઆતનો પાયો છે કે જે ભરતી થઈ રહી છે, તો આ ભરતીમાં જ તમે રિપીટેશન ફરી એને જગ્યા વધારો ન થાય, જૂના શિક્ષકોને ફરી લેવા, કારણ કે નવી શિક્ષણ નીતિમાં તમે નવી શિક્ષણ નીતિ, નવું એજ્યુકેશન, નવી પોલિસી પ્રમાણે અમે પરીક્ષા પાસ કરેલી છે, નવા સિલેબસ પ્રમાણે પરીક્ષા પાસ કરેલી છે. એનામાં પણ જો તમે 12 વર્ષ અગાઉ પરીક્ષા પાસ કરેલા કેન્ડિડેટ એને પણ તમે તક આપો છો, તો એની તકનો અમે લાભ એનાથી અમે છીનવવા નથી માંગતા, પરંતુ સામે અત્યારે જે નવા ઉમેદવારો છે, જેને આ કોમ્પિટિશનમાં ટકી રહીને પોતાનું ભવિષ્ય ઉજળું કર્યું છે અને મહેનત કરી છે, તો એના માટે પણ પૂરેપૂરી તક મળે. અને જ્યારે 24,700 ભરતી બહાર પાડી છે Gujarat સરકારનો, એના માટે ખૂબ ખૂબ આભાર ફરીથી, પરંતુ 24,700 ઉમેદવારોને પૂરો ન્યાય મળે એના માટેની આ લડાઈ છે, તો એના માટે જ અમે અવિરત પ્રયાસ કરી રહ્યા છીએ.